સરકારના નેત્રમ સીસીટીવીની ત્રીજી આંખ ચાલુ વાહને મોબાઈલ પર વાત કરનારા પર અને લૂંટ ચોરીની કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય પર પણ નજર રાખે છે. પોલીસના નેત્રમથી બાવન જેટલા ગંભીર ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. બનાસકાંઠાના લોકોએ છેલ્લા એક વર્ષમાં એક કરોડથી વધુ દંડ ભર્યો છે, છતાં પણ લોકો હજી ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરે છે. એટલે ચાલુ વાહને વાત કરતા હોય તો ચેતજો, કારણ કે નેત્રમ તમને દંડ આપશે. બનાસકાંઠામાં ચાલુ વાહને વાત કરનારા, ગુનાઓ આચરનારા પર પોલીસ તો નજર રાખી રહી છે, સાથે સાથે સરકારની ત્રીજી આંખ એવી નેત્રમ પણ આવા લોકો પર નજર રાખી રહી છે. સરકાર દ્વારા નેત્રમ હેઠળ પાલનપુર શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સીસીટીવી લગાવ્યા છે, જે સતત નજર રાખી રહ્યા છે. ત્યારે તમને નવાઈ લાગશે કે છેલ્લા એક વર્ષમાં ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકોએ ત્રણ કરોડથી વધુ એ મેમો આપવામાં આવ્યા છે. અને એમાં નવાઈની વાત એ છે કે વીસ હજાર આઠસો સડસઠ વાહન ચાલકો જે ચાલુ વાહને વાત કરે છે તેમને એક કરોડથી વધુ રકમના ઈ ચલણ મેમો ફટકાર્યા છે. એટલે કે છેલ્લા એક વર્ષમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો પાસેથી ચોરાસી લાખ જેટલો દંડ વસૂલ કરાયો છે.
સમગ્ર gujarat રાજ્યમાં નેત્રમ સિસ્ટમ અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કેમેરાઓ લગાવવામાં આવેલા છે. તેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ પાલનપુર અને અંબાજી ખાતે નેત્રમના કેમેરાઓ લગાડવામાં આવેલા છે. આ સીસીટીવી કેમેરા ખૂબ જ વિશાળ સંખ્યામાં અલગ અલગ જગ્યાઓ પર લગાવવામાં આવ્યા છે અને મને જણાવવામાં આનંદ થશે કે આમાં માત્ર ઈ ચલણની સાથે સાથે પોલીસે જે છે એ અનેક બીજા કેસોને પણ સોલ્વ કરેલા છે. જો આપને વિગત આપવામાં આવે તો છેલ્લા એક વર્ષ દરમિયાન બનાસકાંઠા પોલીસે આવા ઓગણપચાસ હજાર જેટલા ઈ ચલણના ઇસ્યુ કરવામાં આવેલા છે. જો એને દંડની રકમ જોવામાં આવે તો એ આશરે ત્રણ કરોડ ત્યાસી લાખ જેટલી થાય છે. અને જો ચલણની વાત કરવામાં તો સૌથી વધુ ચલણ જે છે તે ચાલુ ગાડીએ મોબાઈલના ઉપયોગ માટેના છે. આવા મોબાઈલના ઉપયોગવાળા વીસ હજાર છસો ને એકોતેર જેટલા ચલણ જે છે માત્ર ને માત્ર આવા મોબાઈલ ઉપયોગ કરનારાઓને આપવામાં આવેલા છે. એ સિવાય જો વાત કરવામાં તો અત્યાર સુધીમાં બનાસકાંઠા પોલીસે આવા દસ હજાર છસો ને એકતાલીસ ચલણની રિકવરી કરી છે અને ચોર્યાસી લાખથી વધુ રકમની જે ત્યારબાદ છે તેની પણ માંડવાળી કરેલી છે. પરંતુ માત્ર આ ઈ ચલણની કામગીરી માત્ર આ પૈસાને જ સીમિત ના રાખતા બનાસકાંઠા પોલીસે બાવન જેટલા ગુનાઓ આવા સીસીટીવી કેમેરાની મદદથી છે શોધી કાઢી છે. જેની અંદર વાત કરવામાં આવે તો હિટ એન્ડ રન એટલે કે એક્સિડન્ટ કરીને ભાગી જવાના બાર ગુનાઓ, કિડનેપિંગ અને મિસિંગના તેર જેટલા ગુનાઓ, ચોરીના ચૌદ જેટલા ગુનાઓ, ડકોયતીના ત્રણ ગુના, ચેન સ્નેચિંગનો એક ગુનો અને આ સિવાય અલગ અલગ બીજા ગુનાઓ બને તો ત્યારબાદ તેનો ઉકેલ જે છે સીસીટીવી કેમેરા દ્વારા કરવામાં આવ્યો આઠ જેટલા ગુનાઓ અને તેની જો મુદ્દામાલની વાત કરવામાં આવે તો આશરે ત્રેસઠ લાખથી વધારેનો મુદ્દામાલ જે છે એ અમારી નેત્રમની ટીમ દ્વારા જે છે રિકવર કરવામાં આવેલો છે.